જય જવાન જય કિસાન. તો તમને ઘરનું મુહૂર્ત કર્યું વીડિયો બતાવ્યો તો, અને હવે પા ખોદવાનું શરૂઆત કરી નાખી હે. જુઓ, અને આ ખાડામાં કોક નીકળ્યો. શું નીકળ્યો ભાઈ?
આ પેલા માટલું નીકળ્યું હતું, પણ નરેશભાઈ મને લાગ લઈ ગયા પ્રાથી.
અલ્પેશભાઈ
પોરે નરેશભાઈ ગયા.
ના, એનું નામ નરેશભાઈ છે. જુઓ, પાંચ ભાઈઓ છે, પણ બે દિવસમાં કોમ જબરજસ્ત કર્યું હે. જો આજે કોમ ચાલુ છે.
હા, ઓય તો આકરું આવ્યું છે, ખોદાતું નહીં.
<laughs> પાણી લાવો.
પાણી રેડવું પડશે.
આમ કોઈ તકલીફ તો પડે એમ નહીં બીજી?
પાણી હવે નળી ચાલુ કરવી પડશે. ના, બીજું કોઈ ના, રોડા આવે છે.
ભાઈ, જૂનું ઘર પાડ્યું એ જગ્યાએ એટલે છે, એટલા માટે તમને તકલીફ પડે છે. જો એક ભાઈ બીજા છે, ઘણા ઊંડા છે, દેખાતા નહીં. જો અસલી કામ તો કોઈનું જ દેખાય રહ્યું જો ને. જો આ તો એ ભાઈ આ તો નવા આયા ને, તો તકલીફ ના પડજો ને, કાલ આવશે ને પાછા. કાકા, કોઈ તકલીફ તો નહીં? તો ઠીક. જો કાકો શું કામ કરે બા, પેલા પલાળી ખોદાય તો ખોદાય ને, તમારે જે આકરું નાકરું ખોદી છે ખોદાય. જો માં પાણી ચાલુ કર્યું હે. આજે અમારા ફઈબા આયા હી સાર ભરવા, ઘણી હતી એટલે એને ભાઈને ઘેર લેવા આયા હી. જો આપણે પાયા ખોદવાની શરૂઆત કરેલી છે, ઘણા બધા ખેડૂતો પણ આયા છે. અને એક ભાઈ મને આમંત્રણ આલવા આયા, લાડવાનું આલવા આયા કે શેનું આલવા આયા?
ઇમિટેશન.
ઇમિટેશન કાર્ડ બતાવો. રાજા ઇમિટેશન. જો રાજા ઇમિટેશન લાખણી, લાખણીમાં અમને ઓપનિંગ કરવાનું છે ઓગણીસ તારીખનું. તમે પણ આવજો ને અમે પણ આવવાના છીએ. ખૂબ ખૂબ આભાર હો આમંત્રણ પર્સનલ ઘેર આલવા આવ્યા માટે. જો બીજા ખેડૂતો પણ અંદર ઘણા બધા છે.